સાહેબ, આજે કઈ જગ્યાએ શેના માટે આવ્યા?
આપણે રાજકોટમાં જે બનાવ બન્યું છે ટીઆરપી ગેમ ઝોનનું, એના સંદર્ભમાં આજે સરકાર, કોર્પોરેશન બધી જાગી છે. એમને એ ખ્યાલ આવ્યું છે બધી જગ્યાનું કોર્પોરેશનને, સરકારને કે ભાઈ, આ જે બનાવ બન્યો છે કોઈપણ શહેરમાં, કોઈપણ જિલ્લામાં બની શકે છે. એટલે બધી બાજુ, ઇવન આપણી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગી ગઈ છે ને કામ પર લાગી છે. આજે ફાયર એનઓસી ચેક કરી રહી છે, બિલ્ડિંગ યુઝ પરમિશન ચેક કરી રહી છે, ઇલીગલ છે, લીગલ છે એ ચેક કરી રહી છે. એ સંદર્ભમાં નોર્મલ લોકોને જે તકલીફ થઈ રહી છે એનો વાંધો નહીં, પણ જે મોટા મોટા ગજાવના બિલ્ડર છે વડોદરા શહેરના, એ લોકો ગેરકાયદેસર બાંધકામ એટલા બધા કરી રહ્યા છે જેનું કોઈ હદ નથી, કોઈ લિમિટ નથી. આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે મળ્યા, એમને કીધું છે કે ભાઈ, આટલી બધી બિલ્ડિંગો જે બની રહી છે એમાં જીડીસીઆરનું ઓપન ઉલ્લંઘન થઈ રહ્યું છે, એના માટે તમે શું કરવાનો છો? એમને એવું કીધું છે કે તમે મને બિલ્ડિંગની લિસ્ટ આપો, હું એક્શન લઈશ. બિલ્ડિંગની લિસ્ટો તો બહુ બધી અમારી ગયેલી છે, આજ સુધી કોઈ એક્શન થયું નહીં. ખાલી એક નોટિસ મોકલી દે છે, બિલ્ડરની સાઇટ સીલ તો વાત છોડો, નોટિસ પછી એ લોકો કંઈ કરતા નથી. અહીં આ લોકો જનતાને, દુકાનોને, એ બધાને હેરાન કરી રહ્યા છે. પાર્કિંગની જગ્યામાં ઇલીગલ કન્સ્ટ્રક્શન, દુકાનો બની ગયા છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર આવી જગ્યાઓ છે. Residential one room kitchen pass કરાવીને દુકાનો બની રહી છે. નવી બિલ્ડિંગો, એવી બિલ્ડિંગો છે જેમાં દુકાનો બની રહી છે, કોઈ જોવાવાળો નથી. આખું તંત્ર કેવી રીતે ચાલે છે મ્યુનિસિપલ કમિશનરને જ ખબર છે. તોય એમને કીધું છે લિસ્ટ આપો, હું એક્શન લઈશ. સોમવારે બોલાયો છે આપણી આખી મીડિયાની સામે. સોમવારે આપણે લિસ્ટ લઈને આવીશું, એમને 50 બિલ્ડિંગની લિસ્ટ આપીશું. મીડિયા આગળ હું 50 બિલ્ડિંગની લિસ્ટ ઓપન કરીશ સોમવારે, ને પછી આપણે બધા મળીને જોઈએ કે મ્યુનિસિપલ કમિશનર શું એક્શન લે છે, એ બિલ્ડિંગોને સીલ કરે છે, એમનું રજા ચિઠ્ઠી રદ કરે છે, આર્કિટેક્ટનું લાઇસન્સ કેન્સલ કરે છે. જો એ ના કરે તો એના પછી મ્યુનિસિપલ કમિશનરને જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સહીઓ કરી હશે એ બધા જવાબદાર રહેશે ને બધાને આપણે કોર્ટમાં લઈશું. ને કાલે ઉઠીને જો કોઈ બનાવ થયો તો બધા ઉપર 302ની કલમ લાગવામાં આવશે. એ બધું અમે લખીને આપ્યું છે, લખાણમાં આપ્યું છે. બધા મીડિયાવાળાને અમે એક કોપી આપી દેવાના છે જે મેમોરેન્ડમ આપ્યું છે. બીજું એક્ઝામ્પલ આપું છું, અગોરા મોલ ઇલીગલ કન્સ્ટ્રક્શન એટલું બધું છે, એને બિલ્ડિંગ યુઝ પરમિશન હજી મળી નથી. ઇલીગલ કન્સ્ટ્રક્શનની કમ્પ્લેન કરેલી છે, કમિશનર સાહેબે કીધું ને, ઇલીગલ કન્સ્ટ્રક્શનની કમ્પ્લેન કરેલી છે, બિલ્ડિંગ યુઝ પરમિશન નથી તો એ મોલ ચાલુ થઈ ગયું છે. કેવી રીતે થાય છે બિલ્ડિંગ યુઝ પરમિશન વગર? આ કોના રાજમાં શું ચાલી રહ્યું છે તપાસનો વિષય છે. મીડિયાવાળા ભાઈઓ બધા તપાસ કરો, અગોરા મોલમાં કેટલું ઇલીગલ, શું ઇલીગલ છે હું બતાવવા માટે તૈયાર છું. એવું હશે તો આપણે બધા જઈશું અગોરા મોલ, હું બધું બતાવીશ કેટલું શું ઇલીગલ છે.
ઓકે, ચલો.